નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો CJ 24 India news. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. પીપલોદ પ્રાથમિક શાળા ખાતે નવીન ઓરડાનું ભૂમિપૂજન મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું હતું. ભૂતફળિયા પીપલોદ પ્રાથમિક શાળા, દેવગઢ બારિયા ખાતે નવીન બનનાર ત્રણ ઓરડાઓનું ભૂમિપૂજન ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી, પંચાયત અને કૃષિ બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ભૂમિપૂજનથી કરવામાં આવી હતી. ભૂમિપૂજન બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન શાળાના શિક્ષક શ્રી દિનેશભાઈ પટેલે કર્યું હતું. સભામાં પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ઉદાભાઈ પરમારે દેવગઢ બારિયા તાલુકામાં ઓરડાને ઘટપૂર્ણ કરવા બદલ સરકારશ્રીનો આભાર માન્યો હતો. દાહોદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અરવિંદાબેને સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપી હતી. અધ્યક્ષ સ્થાનેથી બોલતા મંત્રીશ્રી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબે બાળકોના વિકાસ માટે સરકારની યોજનાઓને ઉજાગર કરી હતી. CJ 24 Indian news reporting Vipulbhai Patel સાથે જસુભાઈ ગણાવા અને અમે સત્યની સાથે.
દીકરા દીકરીઓ તૈયાર થાય એ વિજ્ઞાનનો જમાનો હવે આવ્યો છે. હવે એકડા ઘૂંટવાનો સમય નથી. એની સાથે કદમ મિલાવી અને દેશનો વિકાસ કરવો છે તો પહેલું પગથિયું એનું શિક્ષણ છે. પોતાના ઘરનો છે વિકાસ કરવો છે, તમારી પાસે ગમે એટલી માયા મિલકત હશે, પણ તમારે ઘેર જો શિક્ષણ ના હશે, તમારે ઘેર એક દીકરો દીકરી નોકરી ના કરતા હોય તો એ તમે ડેવલપ કરી શકવાના નથી. અને એના માટે સરકારે પૂરેપૂરો ભાર મૂકીને આંગણવાડી, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, મેડિકલ કોલેજ, ડિગ્રીવાળી કોલેજો, તમામ વ્યવસ્થાઓ આપણે ગામડા સુધી કરી છે કે ગામડાનો છોકરો વચ્ચે ઉઠી ના જાય, શિક્ષણથી વંચિત ના રહે અને એને તે રહેવા ભણવા માટેની પૂરતી વ્યવસ્થા, રેસિડન્ટ સ્કૂલો, મોડેલ સ્કૂલો, નાસ્તાની વ્યવસ્થા, આરોગ્યની ચિંતા, શિક્ષણ માટે મદદ, એક રૂપિયાનો ખર્ચો નહીં. તમે મારી દીકરી આંગણવાડીથી માંડીને એમબીબીએસ બને તો સુધી સરકાર પૂરેપૂરો ખર્ચ કરે છે. એ વિકસિત ભારતના સપનાને મોદી સાહેબને પરિપૂર્ણ કરવા માટે, ગામડાને સમૃદ્ધ કરવા માટે આવનારા સમાજ.